તો કેમ છે મિત્રો, તમને બધાને જય શ્રી કૃષ્ણ. અને વાગ્યા છે નવ, મોક્ષ પર સ્કૂલે ગયો છે અને આપણે હવે પીશું ચા. તો આપણે ફ્રી થઈ ગયા છે. તો જો મસ્ત મજાની આપણી ગરમ ગરમ ચા પીશું, મસ્ત આદુવાળી. તો સરસ મજાની આદુવાળી ચા પી લેવાની અને મગજ સરસ મજાનું સવારે ફ્રેશ થઈ જાય. પછી આપણે બૈરાઓનું તો કામ હોય જ છે, કચરા પોતું અને વાસણ. તો પછી એમાં આપણે મંદી પડવાનું, સાચી વાત છે ને? તો પછી આપણે મંદી પડવાનું. તો ચલો ફટાફટ આપણે કરીએ છીએ હવે કામ. મોક્ષ આવી જશે તે પહેલા આપણે ફટાફટ આપણે બધું કામ કરી લઈએ. જો મસ્ત મજાના કપડાને નાવા બેસાડી દીધા છે અને આપણે પછી એને બરાબર ધોઈ નાખીશું. તો ચલો હવે કરીએ છીએ કામ. જો મસ્ત મજાના કામ કરતા પછી આપણા કપડાં ધોવાઈ ગયા છે અને આજે તડકો પણ છે એટલે જલ્દી આપણા કપડાં સુકાઈ જવાના છે. તો ચલો હવે જે જો સરસ મજાના આપણા કચરા પોતા પણ થઈ ગયા છે, એ પણ કોઈ નવાઈની વાત છે નથી, એ આપણા બૈરાઓનું રોજનું કામ છે, એમાં કોઈ ઇનામ તો આપણને મળવાનું નથી. એટલા માટે આપણે જઈએ છીએ હવે રસોડામાં રસોઈ કરવા માટે. તો જો અમારા મોક્ષભાઈ સ્કૂલેથી આવી ગયા છે. તો મોક્ષભાઈ આજે શાની પંચાયત કરવાની તે સ્કૂલે જઈને આવીને? તો મોક્ષ શું શું છે આજે સ્કૂલે જઈને આવ્યા પછી પંચાયત તમારી?
આ સૌ
મોક્ષભાઈ આપણી જોડે પંચાયત કરશે. તો મોક્ષ શું બનવાનું છે?
ટીચરો બનાવવાના છે, ટીચર અને સાહેબ.
ટીચર અને સાહેબ?
હા હા,
એવું બધા ભેગા થઈને બનશે
ના ભેગા થઈ નહીં. જો એ એ છોકરી અને છોકરી અને જો અને સાહેબ અને સાહેબ, એક અને બે અને ચાર.
એવું? હમ તમારે શું પહેરીને જવાનું છે?
તો જબ્બો કુર્તો પહેરી જવાની, એનો તો સાડી પહેરી જવાની.
છોકરીઓને સાડી પહેરવાની છે?
હમ
પણ એ છોકરીઓ તો નાની હોય, સાડી કઈ રીતે પહેરશે?
પહેરે છે, પણ એને જો સાડી હોય ને નાની, એ પહેરે.
એવું ને તમારે જબ્બો કુર્તો?
હમ
એવું? પણ તારો તો નાનો થઈ ગયો છે, કઈ રીતે પહેરશે તું હવે?
હા,
નાનો પડી ગયો છે જબ્બો.
એ તો ક્યારનો મોટો છે, હું ક્યારનો મોટો થઈ ગયો. હું
પણ તું મોટો થઈ ગયો પણ જબ્બો તો નાનો થઈ ગયો ને.
મોટો છે.
ચાલશે, એડજસ્ટ કરી લેશું હે ને?
હા,
હો ચાલશે. તો જો હું અને મોક્ષ અમે બે કરીએ છીએ પડેકા પાર્ટી કુરકુરેની.
જો ટીકા પડીકા.
તો મસ્ત મજાની આપણી રસોઈ પણ થઈ ગઈ છે. તો શું શું બનાવીશું ચલો બતાવું. તો મસ્ત મજાનું ગવાનું શાક બનાવ્યું છે, આ મગની દાળ બનાવી છે અને આ ભાત છે. તો જલસા કરીશું મસ્ત ખાઈને. તો જો રસોઈ પણ થઈ ગઈ છે આપણી. તો જો ગામ કરતા કપડાં પહેલા આપણે ધોયા હતા, તો આપણા કપડાં પણ સુકાઈ ગયા છે અને પાછળ વાસણ પણ ધોવાઈ ગયા છે. એમાં નવાઈની વાતો કઈ છે નહીં, તડકો નીકળે એટલે સુકાઈ જાય કપડાં. અને આપણા હાઉસ વાઈફનું કામ પતી ગયું છે અને હવે આપણે જઈએ છીએ સિલાઈ મશીન ઉપર કામ કરવા, દસ વીસ રૂપિયાની રોકડી કરવા માટે, તો પાર્ટ ટાઈમ જોબ કરવા માટે જઈએ છીએ. તો ચલો.
તો હવે નવરાત્રી શરૂ થશે એટલે આપણી રોકડી તો થવાની જ છે, એટલે મશીનનું કામ આપણે ફટાફટ પૂરું કરી નાખીએ. તો જો પાછળ બે ઠેલા છે કપડાના, તો ચણિયા ચોળી અને કુર્તી પેન્ટ છે, તો આપણે એને સિલાઈ કરવાની છે, સ્ટિચિંગ કરવા. તો ચાલો આપણે હવે કામ શરૂ કરીએ અને સો બસોની રોકડી તો થઈ જ જવાની છે આજે આપણી. તેમાં શું શું આવ્યું છે આપણે જોઈ લઈએ. તો આમાં એક ચણિયા ચોળી આવી છે મસ્ત મજાની, એની લેન્થ ખૂબ બધી વધારે છે એટલા માટે કટિંગ કરવાની છે, કારણ કે ગરબા ગાતા ગાતા આપણે પડી ના જઈએ એટલા માટે. અને થોડી લેન્થ ઓછી કરી નાખવાની છે. અને આ બધી કુર્તીઓ આવી છે, તો ઘણી બધી કુર્તીઓ આવી છે જો મસ્ત મજાની. તો આપણે હવે કરશું સ્ટિચિંગ. આ છે મારું મિની સિલાઈ મશીન. દસ વીસ રૂપિયાની રોકડી તો મને કરાવી દે, એટલે મને ખૂબ જ વાલું છે મારું મશીન. આ પટ્ટી છે જાડા અને પાતળાને માપવા માટેની પટ્ટી, અને આ દોરા ફાટેલા અને તૂટેલા ને સાંધવા માટેના દોરા. તો હવે આપણે કરીશું કામ. તો જો માર્કિંગ તમે કરી દીધું હતું બધી કુર્તીને, તો હવે આપણે કરીશું સિલાઈ. તો મોક્ષ માટે જબ્બો અને કુર્તો લઈ આવ્યા છે, તે કેવો છે તમને બતાવીએ. તો મોક્ષને શિક્ષક દિવસમાં જવાનું છે ગુરુવારે, એના માટે ફટાફટ અમે લઈ આવ્યા કે મમ્મી મને જોઈએ છે. તો ચાલો તમને બતાવીએ કેવો છે. તો જો આ મોક્ષભાઈનો નવો જબ્બો લાયા છે, જબ્બો કુર્તો કેવો લાગે મોક્ષ?
મસ્ત લાગો.
હમ તો મોક્ષભાઈને ગુરુવારે શિક્ષક દિવસમાં જવાનું છે એટલા માટે જો ફટાફટ લઈને આવી ગયા મોક્ષ માટે.
ચાલુ કર દો. યા ચલો યા.
તો મિત્રો, મારા નવા નવા vlog જોવા માટે મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં, અને મારા કોમેડી વિડીયો પણ જોવાનું ભૂલશો નહીં. તો બાય ફ્રેન્ડ્સ.